આ મારી સધી આ.
સિદ્ધરાજ આજ તો આપણે ખેતરમાં જતા હોય, થોડું નેદવાનું હોય, હેડ નેદી ના આવે.
એટલે ચમ ભાઈ હેડતા હેડ્યા?
તો હેડતા તને થોડાક બલુરમાં જા.
અને અમાર પાસે તો સાયકલ છે, તમાર પાસે સાયકલ નહીં.
હેલિકોપ્ટર લઈ આલો.
અલ્યા ભાઈ, ના હોય તો શું કરાવો? તમે મેણા મત મારો અમને.
એ મેનુ જે મારો જે છે હા, શું કહું હું તો?
હો, તમાર પાસે મોટી ગાડી જ રહી.
હા, હોય તો રાખો, તમારી જોડે હોય તો સાયકલ.
સારું, અમાર પાસે તો છે, પણ આ તો ઘરે પડી એટલે તમે લાવો કરી.
હો, અમે તો
અમે તો લાવશે, તાન તો ગાડી લાવશે.
ઓવે સાયકલમાં નહીં
હા, એ તો લાવો, તાણી લાવો, હેડો હવે જો.
ઈ તો લાવશે.
ઘુમવાનું આપણે.
એટલે ઓને લે આપણે હવે મેણું માર્યું, હવે આપણે સાયકલ તો લાવવી જ પડશે.
ઓવે ઓવે, જે થાય હાસું, સાયકલ લાવવી પડશે આપણે.
હવે મેણું તો માથાનો ઘા.
ઓવે
હડો, આપણે હવે તરત તાત્કાલિક સાયકલ લાવો અને એને બતાડે કે આપણે સાયકલ લાવવાની તાકાત છે આપણામાં.
ઓવે ઓવે.
હડો.
ચાલો. એ તો
એટલે આ સાયકલ વેચી છે ને હારી ભીડ છે, પૈસા જોવે છે ને સાયકલ તો વેચવી જ પડશે. 5,000માં લાવી હતી પણ પોસ તો ના આવી. એ ચો હેડ્યા લે?
એટલે નવી સાયકલ લેવા જાવ તું?
નવી સાયકલ?
ઓવે.
હા.
અલ્યા વળી મેં મારી સાયકલ લેવા દીધી હોત તો નવી શું લેવા જવા દીધું હોત? લેવા જવા દેવી લે. તો તારે સાયકલ લેવી
ઓલે નવી લેવા જાવું છે.
કેટલામાં લેવી તો?
એ તો લાવો 5,000 10,000ની.
હા,
એટલી મોંઘી શું કરવી હે? આ ખાલી 4 3-4 હજાર લાવવાની વળી.
તો
એ તો એવી મળશે તો એવી લાવશે.
ના હા,
તો એવી જોતી હોય તો મારે ફાર્મ જ છે એક સાયકલ તો.
તો હડો, બતાડો તાણી.
હેડો.
આ રી હારી સાયકલ
અરે
હારી સાયકલ વેચવાની?
આ વેચવાની જ છે,
એટલે આ તો નવી લાગે છે.
અલે લાગે છે મસ્ત, લઈ
નવી જ લાગે છે.
એટલે છે તો નવી, પણ ઓલા કોઈક ભીડ પડી છે ને એટલે આર્યા વેચી સાયકલ તો.
રહ્યા. ઓવે ઓવે.
એટલે આ સાયકલ તો મારે ખૂબ સારી છે, પણ મારે ભીડ પડી ને એટલે આ પૈસાની જરૂર છે. એટલે
હા
એટલે આ તો અમે લઈ જ રહો, પણ એ એક કન્ડિશન છે.
શેની કન્ડિશન?
અમે પૈસા હાલ નહીં આલો, પગારમાંથી આલશે તમને.
હા.
એવું?
હા.
ઓવે.
હાર હડું તો કહો તો હું પગારના દાડે આવી જાય લેવા.
હા, રોડો. અને તો હોદના ડેરી આવજો, હું તમને બોનું આલું 1000 રૂપિયા સાયકલનું અને 2000 પગાર ના આલ્યો.
હારું હડો, આવરા છે ને તો આવી નક્કી ડાયરેક્ટ પગારના દાડે જ લઈ રહ્યો.
હારું
એ હા,
હારું હડો.
હા હા, લઈ જતો હડો.
હા, તો હાલા તમે લઈ જાઓ ને તો.
ઈ તો ઉતરો.
હારું હડો. હા,
હવે આ માર સાયકલ થઈ ગઈ.
હારું.
તો સારું કર્યું તમે સાયકલ આલી, અમારે ડીસા ના જવું પડ્યું.
હા, એ તો સારું. એ તો
તમારું કામ થઈ ગયું, તમારે અમે વેચવાની જ હતી.
અમારે વેસણ નથી, તમારે થઈ ગયું કમે.
એ સારું, લ્યો આવજો હડો.
એ હારું હડો, હું હવે જાતા હું ગમે તમારે હોમ આબુ. હા,
ના, અમે બસ અમારે ઘર ઉચી જતા, તમે ગમે છો?
હવે અમે તો જો બારે બારે.
સારું, જતા હડો. એટલે હા, પેલા આપણને મેણું મારી ગયા હતા ને, હવે આપણે અહીંયા સાયકલ લઈ આલીને વતાડી.
ઓવે.
આપણે અહીંયા વતાડે કે સાયકલ લાવી આપણે. બેઠા લે, હેડ જવા દો, પકડીને બેસી પા હો.
યાદ.
અલ્યા, આ તો પેલા સાયકલ ને બતાવવી હે, પેલા બતાવવી હે.
મારા ઓળખે આપણે બતાવો, બળશું પાછા. નવી નવી લાવી છે ને એટલે
અલ્યા, બળી જાય આપણને તો જોઈને તો અલ્યા.
કે એટલે વન પાન તો કેટલા ના પૈસા નતા, સાયકલ લાવી હોય ને 5,000ની
અલ્યા,
નવી નોક સાયકલ છે બાજુ.
પેલાને કોઈક ભીડ હતી એટલે વીસી ના આવી નવી સાયકલ કોઈ ના વેચે.
કોઈ ના જ ના.
અને સાયકલ પાછી મસ્ત ભાઈ.
ઓવે, પેલાને બતાવો, બળી જાય કેટલા પાછા.
એને છે ને એટલે ઈ વળી પાવર કરતા હતા.
મોનસી જ નહીં કે તમે લાવી છે સાયકલ પાછા.
હમ કહેતા ઈ કે લે, અમારથી હારી સાયકલ લઈ જાવ એને તો.
હા, પેલા જ બળી જાય જબ્બર એક વખત.
હા અલ્યા,
એ ભિખારી,
એ અલ્યા, ભિખારી કોને કહે લે?
એ એ
તારી
ભિખારી કોને કીધું લે? પર
એ ઉભા રહો, લડો મત પેલા.
તમન તમન
બરે લે, અને ભિખારી કોને કીધું લે?
ઈ તો મેનો તો બોલી જો બાપડો.
તમન
હા, તે આ સાયકલ કોને લાવી?
આ તો અમે લાઈ, તમે મેણું માર્યું કે તમે ના લાવી કો સાયકલ લાઈન વતાડી જુઓ.
તમારી સાયકલ નહીં, તમારી નહીં,
અમારી છે, અમારી લાઈ.
અલ્યા, અમારી છે શું નાલ તર નહીં પેટી લઈને આયા.
ઓવે,
તમારી નવી પેટી નહીં લાગતી.
બળ્યા બળ્યા.
અલ્યા, આ નવી લાઈ હું.
અરે આ બધું જૂનું છે, આ બધું જોજો, આ રહ્યું બધું જૂનું છે.
આ નવી નોક છે જો.
અલ્યા, આ તો નવામ લાઈ હું.
ના, મને નહીં મોનાતું.
તો ના માને ને તમે પેલા યુવરાજ ને પૂછજો.
કેટલાય મના તું.
યુવરાજ પાસેથી લાવી?
ઓય
ઓવે,
જૂનામ લાવી?
ના, એને નવી જ લાવી પણ એને ભીડ પડી ને એટલે એને વીસી મારી બાબડા. એને કોક
તો પણ જૂની તો ગણાય કે.
અડો ના, અડો ના, અડો ના, દાંત પડશે.
જૂની નહીં હજુ તો. આ તો એક મહિનો નહીં થયો પૂરો.
ઓ, આ નવાની સાયકલ લાવી
મેણું મારતા તો લાઈન તો બતાય કે
એટલે મફત લાવી, તમારું દોન આલે હું.
મેણું એ માથા ઘા કહેવાય, સમજ્યા તમે?
હા,
મફત ની કેશ ભર્યા ઈ.
ઓએ
કેશ ભરાય એ લાગતું નહીં તમે કદી કેશ ભરો.
ઓય, અને ઈ તો હવે તમારથી હારી લાવી, તમે મેણું મારતા હતા ને.
અરે સાયકલ લાવીશું નવા કરો તું એટલે ભિખારી ચમ કોને કીધું સાયકલ લાવી નવાઈ નવાઈ લાવે તમે.
અલ્યા, તમે સોળ સોળ કેમ કરો? આયા તને બે બે કરે.
તમને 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 કોઈને બોલાવતું એટલે કોઈને બોલાવતું.
અલ્યા અલ્યા,
એ મોમે મેણું મારતા હતા.
અરે હા, અલ્યા, હવે મેણું મારતા હતા ચાંદના.
અલ્યા
અલ્યા, હાય હાય,
હેડ માઈક આંગલી આ
અલે પેલો
ઓને સાયકલ
ભિખારી.
અલે માઈક આંગલી કે આપણે તો.
લઈને ચેડે થવું પડશે. અલ્યા અલ્યા, ઉભો રે તું,
ઉભા રહો, ઉભા રહો તું.
અલ્યા, તમારી ઓકાત નથી.
ઉભા રહો તમે.
ઉભા રહો, ઉભા રહો.
હવે કેમ ઉડ્યા? ઉભા રહો.
ઉભા રહો કે.
આ મારો બનાસકોઠો આ.